હેલો ગાઈસ, તો આપણે વઘઈ પહોંચી ગયા છે, વઘઈનો ગિરા ધોધ. તો આપણે અહીંયા છે ને બાઇક પાર્કિંગ કરી દીધી છે, જોઈ શકો છો. આપણે બાઇક અહીંયા પાર્કિંગ કરી દીધી. હવે થોડુંક ચા પી લઈએ. ગિરા ધોધ દેખાતો છે પછાડી, નાનો અહીંયા તો દેખાય, પણ આપણે નજીક જઈશું અને નજીકથી એનું લાઈવ જોઈશું, બરાબર કે નહીં? તો આપણે થોડુંક ચા પી લઈએ. તો 2023માં આપણે અહીંયાથી ગિરાધોધના ત્યાં નજીક સુધી જતા હતા, પણ હવે છે ને અહીંયા આપણે અહીંયાથી જ જવાનું છે, એટલે બધું બંધ કરેલું છે, અહીંયા બધું સ્ટોપ છે. એટલે આપણે ડાંગના હોય તો પછી આપણે ઝરણા બીરણા જોઈ લેવાના, ગિરા ધોધ આવવાની કંઈ જરૂર નથી, કારણ કે આટલા દૂરથી તો આપણા નજીકના ઝરણાઓ પણ સારા દેખાય છે, નજીક નથી જવા દેતા. એટલે આ અપડેટ છે નવું, આ બધું બંધ છે, જોઈ શકો છો. અહીંયાથી જ બધા પ્રવાસી મિત્રો આવે છે ને અહીંયાથી જ જોઈને પછીથી પાછા જતા રહે છે. તો આ જ છે નવું અપડેટ.
જય જોહાર, જય જોહાર, આદિવાસી, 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 ડાંગના આમી આદિવાસી, આદિવાસી, આદિવાસી. જય જોહાર, જય જોહાર.
ચાલો તો હવે આપણે છે ને શું કે ભાઈ, મારા અમે 4 ફ્રેન્ડ આવેલા છે આજે ગિરા ધોધ જોવા માટે. હવે 2024નું શું છે ગિરા ધોધનું લાઈવ લોકેશન ને શું છે અપડેટ એ આપણે હવે જાણીશું. અહીંયા કંઈ નવું છે અહીંયા જોઈ લેશું. બધી આપણે આદિવાસી સંસ્કૃતિની અહીંયા જે વસ્તુઓ છે તે અહીંયા ગિરાધોધમાં આપણને મળી જશે. હું તમને વિડીયોમાં બતાવીશ, પણ પહેલાં આપણે ધોધ જવા જઈએ. હવે કંઈ અપડેટ આવેલું છે નવું ગિરા ધોધ, વઘઈ ગિરાધોધનું, તો એ આપણે પહેલાં થોડુંક ચાય પીધી તો જાણી લીધું કે હવે ડાયરેક્ટ આપણે ત્યાં સુધી ના જઈ શકીએ, પણ હવે જોઈએ. બીજી એક સારી વાત છે કે આ બધું નવું બનાવેલું છે, તો આપણે આ ઉપરથી ડેમના જે ગિરાધોધના ઉપર સુધી આપણે જઈ શકીએ છીએ. એક આ નવું છે, સારી વાત છે. આ આપણે જોઈ શકો છો, આ બધું છે ને સારી રીતે બનાવેલું છે. એટલે બે એવા નવા અપડેટ છે કે એક ખરાબ પણ છે અને એક સારું પણ છે. તો આપણે દૂરથી જ જવાનું છે, એટલે આપણાને કંઈ નુકસાન નહીં થાય એના માટે એ પણ સારી વાત છે. પણ આપણે તો કેવું કે નજીકથી જોવાનું આનંદ જ કોઈ અલગ હોય છે.
આદિવાસી, આદિવાસી, આદિવાસી. જય જોહાર, જય જોહાર, આદિવાસી, આદિવાસી, આદિવાસી. ડાંગ જિલ્લાના મૂળવાસી, મૂળવાસી.
તો આપણો અહીંયા વઘઈનો ગિરા ધોધ અહીંયા હવે પૂરું થાય છે. અમારો વિડીયો ગમેલો હોય તો અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો અને કોમેન્ટ કરવા ના ભૂલતા. તો આપણા ન્યૂ યુટ્યુબર છે, આપણા ફ્રેન્ડ દરેક વ્લોગમાં જોવા મળશે. ચાલો ભાઈ, શરદભાઈ છે, કનુભાઈ છે, બધા અમે ફ્રેન્ડ સર્કલ છે. તો અહીંયા તો કંઈ ફોટા પાડવા જેવું પણ કશું જ નથી. જે અગાડી 2023માં મજા હતી એવી હવે 2024માં મજા નથી. આ સાઈડમાંથી આપણે જોઈ લેવાનું અને ફોટો પાડી લેવાનું, પછીથી નીકળી જવાનું, એ જ મજા છે હવે. તો ચાલો, આપણે જોઈ લીધું, આનંદ પણ કરી લીધું અને વિડીયો પણ ઉતારી લીધા. તો મળીએ બીજા વિડીયોમાં.